શું તમારી સાથે પણ એવું થાય છે કે તમારા હાથ અને પગ સુન્ન થઈ જાય છે, ત્યાં એક ઝંઝનાટી જેવો અનુભવ થાય છે? આ સમસ્યા કંઈ જ કારણ વગર થાય છે અને થોડા ટાઈમમાં આ હાથ અને પગની ઝણઝણાટી જતી પણ રહે છે. જો વારંવાર તમારા હાથ અને પગ સુન્ન પડી જાય છે, વારંવાર ઝંઝનાટી થાય છે, ત્યાં દુખાવો પણ રહે છે, તો આ વસ્તુને ઇગ્નોર ક્યારે પણ ન કરવી જોઈએ. ચાલો જાણીએ કે આ હાથ અને પગ શૂન્ય કેમ પડી જાય છે. તો જુઓ, આપણા હાથ અને પગમાં અસંખ્ય નસો હોય છે, જેની અંદર બ્લડ સર્ક્યુલેશન થતું હોય છે. જ્યારે આ બ્લડ સર્ક્યુલેશન આ નસોની અંદર સારી રીતે નથી થતું અથવા ત્યાં કોઈ અડચણ આવી જાય છે, ત્યારે હાથ અને પગ શૂન્ય પડી જતા હોય છે, ત્યાં ઝંઝનાટી ચાલુ થઈ જતી હોય છે. જુઓ, આ સમસ્યા ઘણા બધા કારણોના લીધે થતી હોય છે, પરંતુ એના પાછળના મુખ્ય બે કારણો છે. સૌથી પહેલું કારણ છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ, જેની અંદર હાથની જે મુખ્ય નસ હોય છે એ દબાઈ જાય છે. આ મુખ્ય નસ આપણા હાથની બીજી બધી નસોને જોઈન કરે છે અને ખભા સુધી આ નસ પહોંચે છે, ત્યારે આ સમસ્યા થતી હોય છે. તમને આ સમસ્યા વારંવાર થાય છે તો તમારે તમારા હાથને એન્ટી ક્લોકવાઇઝ ફેરવવાનું છે અને હાથને થોડા થોડા ઇન્ટરવલ પર હલાવતા રહેવાનું. જુઓ, આ એક ઇઝી એક્સરસાઇઝ છે. આ એક્સરસાઇઝ કરવાથી નસોની ઉપરનું દબાણ ઓછું આવે છે અને તમને આ સમસ્યામાં રાહત મળે છે. હવે બીજું કારણ છે, આપણા શરીરની અંદર જ્યારે વિટામિન્સ અને ખનિજ તત્વોની ખામી થઈ જાય છે ત્યારે પણ આ સમસ્યા થતી હોય છે. જેમ કે શરીરની અંદર vitamin B twelve, calcium, potassium, iron અને મેગ્નેશિયમની ખામી થઈ જાય છે ત્યારે હાથ અને પગ શૂન્ય થવા લાગે છે.